Friends, welcome to Meaning in Gujarati channel. Stay. Stay શબ્દનો અર્થ રહેવું, વસવું, અટકાવવું, હોવું, રાખવું, મનાઈ, રોકવું તે, રોક, મોકૂફી, મુકામ, રહેવાસ, વસવાટ, ટેકો, આધાર, ટેકો કે આધાર આપવો, દોરડા ઇત્યાદિ વતી સ્થિર કરવું કે અદાલતી કાર્યવાહીમાં અટકાયત, રૂકાવટ કે અંતરાય થાય છે. Stay શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Can you stay a little longer? અર્થાત શું તમે થોડો વધુ સમય રહી શકશો? એક બીજું ઉદાહરણ જોઈએ. She works very hard to stay slim. એટલે કે તે દુબળી રહેવા માટે ઘણી મહેનત કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They are coming to stay for a week. એટલે કે તેઓ એક અઠવાડિયા માટે રહેવા આવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.